સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યાઓના પુનરાવર્તનમાં સૌપ્રથમ આપણે કોઈ અવિભાજ્ય સંખ્યા પી માટે વર્ગમૂળમાં પી અસમય છે એવું સાબિત કરવા માટેનો પ્રયત્ન કરીએ. આ વિધાન આપણે પ્રમેય એક પોઈન્ટ ત્રણ તરીકે સ્વીકારવાનું છે અને પછી એને સાબિત કરવાનું છે. જોઈએ આજને પ્રમેય એક પોઈન્ટ ત્રણ. જો પી અવિભાજ્ય સંખ્યા હોય તો વર્ગમૂળ પી અસમય છે. આ વિધાન આપણે સાબિત કરવાના છીએ. આ વિધાન સાબિત કરવા માટે આપણે અનિષ્ટાપત્તિની પદ્ધતિનો ઉપયોગ કરવાના છીએ. આ પદ્ધતિમાં આપણે સાબિત કરવું છે કે અસમય છે, તો આપણે આથી ઉલટું ધારશું કે સમય છે અને પછી આપણે ક્યાંક વિરોધાભાસ પ્રાપ્ત થશે એટલે આપણે કહેશું કે સમય નથી અને સમય ન હોવાથી વર્ગમૂળ પી અસમય છે. આ રીતે આપણે સાબિતી માટે પ્રયત્ન કરશું. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ જો શક્ય હોય તો આથી ઉલટું ધારો કે આપણે સાબિત કરવું છે વર્ગમૂળ પી અસમય છે, તો ધારશું ઉલટું વર્ગમૂળ પી સમય છે. હવે જો સમય સંખ્યા હોય તો સમય સંખ્યાની વ્યાખ્યા મુજબ આપણે ધન પૂર્ણાંકો પી અને ક્યુ એના ગુણોત્તર સ્વરૂપે દર્શાવી શકીએ. અહીંયા આપણે ધારીએ કે ધારો કે વર્ગમૂળ પી બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી એક મહત્વનો મુદ્દો છે, પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ અને બી બંને પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો હોય તે રીતે વર્ગમૂળ પીને આપણે અંશમાં એ અને છેદમાં બી એમ એ અને બીના ગુણોત્તર સ્વરૂપે દર્શાવી શકીએ. હવે વર્ગમૂળ પી હોવાથી જો આપણે એનો વર્ગ કરીએ તો વર્ગમૂળ નિશાની આપણે દૂર કરી શકીએ. તો આપણે બંને બાજુ વર્ગ કરીએ, વર્ગમૂળ પીનો વર્ગ થશે પી, એનો વર્ગ થશે એનો વર્ગ, બીનો વર્ગ થશે બીનો વર્ગ. બી વર્ગ છેદમાં છે એ અંશમાં જાય તો પી સાથે ગુણાકાર કરે તો થાય પી બીનો વર્ગ બરાબર એનો વર્ગ. આપણે વ્યવસ્થિત લખીએ તો એનો વર્ગ બરાબર પી બીનો વર્ગ. આ વિધાનને આપણે કહીશું સમીકરણ એક.
હવે આપણે જોઈ શકીએ કે એનો વર્ગ છે એ પી વડે વિભાજ્ય છે, તો લખીએ કે એનો વર્ગ એ પી વડે વિભાજ્ય છે. આપણે પ્રમેય એક પોઈન્ટ બે જોઈ ગયા કે જો કોઈ વર્ગમાં અવિભાજ્ય પૂર્ણાંક પી હોય તો એના વર્ગમૂળમાં પણ અવિભાજ્ય પૂર્ણાંક પી અવયવ તરીકે હોય હોય ને હોય જ. અહીં પી છે એ અવિભાજ્ય હોવાથી પી અવિભાજ્ય હોવાથી આપણે કહી શકીએ કે જો એનો વર્ગ પી વડે વિભાજ્ય હોય તો એ એ પી વડે વિભાજ્ય છે. આ રીતે આપણે એવું વિધાન લખી શકીએ કે એ છે એ પી વડે વિભાજ્ય છે. હવે જો એ પી વડે વિભાજ્ય હોય તો ધારો કે એ બરાબર પી ગુણ્યા સી, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે. હવે પી વડે વિભાજ્ય હોય તો પીને આપણે કોઈ પૂર્ણાંક સી ગુણીએ તો આપણે જવાબ તરીકે એ પ્રાપ્ત થઈ શકે, જો પી છે એ એનો અવિભાજ્ય અવયવ હોય તો. એટલે હવે આપણે એ છે બરાબર પીસી લખ્યું છે, વર્ગ લઈએ તો એનો વર્ગ બરાબર પી વર્ગ ગુણ્યા સી વર્ગ. હવે આપણે સમીકરણ એક જોઈએ તો એકમાં પણ એ વર્ગ છે, એ વર્ગ બરાબર પી બીનો વર્ગ છે. અહીંયા એ વર્ગ છે એના સ્થાને આપણે મૂકશું પી બીનો વર્ગ, તો મૂકીએ તો પી બી વર્ગ બરાબર પી વર્ગ સી વર્ગ. હવે પી છે એ ગુણાકારમાં છે, એ જશે છેદમાં, તો બી વર્ગ બરાબર થશે પી વર્ગ સી વર્ગ છેદમાં પી. પી પી એક પી કેન્સલ થઈ જશે, પી જશે અને વર્ગ જશે, તો સમીકરણ મળશે બીનો વર્ગ બરાબર પી સી વર્ગ. આપણે સમીકરણ એક જેવું પરિણામ મળે છે. સમીકરણ એકમાં હતું આપણે એ વર્ગ બરાબર પી બી વર્ગ, અહીંયા મળે છે બી વર્ગ બરાબર પી સી વર્ગ. તો એક પર આપણે શું લખ્યું કે એ વર્ગ એ પી વડે વિભાજ્ય છે, તો અહીં લખશું કે બી વર્ગ એ પી વડે વિભાજ્ય છે. ફરીથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ જો બી વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો બી એ પણ પી વડે વિભાજ્ય છે, કારણમાં પી અવિભાજ્ય છે. હવે આપણે જોઈએ તો અહીં એ વર્ગ પી વડે વિભાજ્ય છે અને અહીં બી એ પી વડે વિભાજ્ય છે, તો એ અને બી બંને, આમ એ અને બી બંને પી વડે વિભાજ્ય છે. એ અને બી આ બંને પી વડે વિભાજ્ય છે, તો કહી શકીએ કે એ અને બી બંને પી વડે વિભાજ્ય છે. આમ એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. આપણે ધાર્યું છે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે, પણ જો એ અને બી બંને પી વડે વિભાજ્ય હોય તો પરસ્પર અવિભાજ્ય સંખ્યા થઈ શકે નહીં, બંનેમાં સામાન્ય અવયવ તરીકે પી પ્રાપ્ત થાય. તો એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો આપણે ધારણા શું કરી હતી? ધાર્યું તો આપણે કે વર્ગમૂળ પી સંમેય છે, તો વર્ગમૂળ પી સંમેય હોવાની આપણી ધારણા ખોટી છે. જો વર્ગમૂળ પી સંમેય ન હોય તો વર્ગમૂળ પી અસમય છે.
આ રીતે જો પી કોઈ અવિભાજ્ય પૂર્ણાંક હોય તો વર્ગમૂળ પી અસમય થાય. આભાર.